હેલો ફ્રેન્ડ, આજે આપણે ગોળવાળું ગુંદા કેરીનું અથાણું બનાવશું, એ પણ કમ તેલથી. તો ચાલો આપણે બનાવવાની તૈયારી કરીએ. તો ફ્રેન્ડ, ગોળ કેરીનું અથાણું બનાવવા માટે, ગોળ કેરી અને ગુંદાનું અથાણું બનાવવા માટે મેં અડધો કિલો ગુંદા લીધા છે અને 250 ગ્રામ કેરી લીધી છે. એને મેં કાપીને કટકા કરી લીધા છે, ગુંદામાંથી ઠળિયા કાઢી લીધા છે અને એના મેં બે ભાગ કરી આમાં મીઠું અને હળદર મેં મિક્સ કરી દીધા છે અને હું ઓવરનાઇટ માટે ઢાંકીને રાખી દઈશ. તો રાત સુધીમાં હું જ્યાં સુધી જાગું છું ત્યાં સુધી 2-3 વખત આવી રીતે હલાવતી રહીશ. તમે જોઈ શકો છો કે હળદર અને મીઠું મિક્સ થઈ ગયું છે. તો હવે હું આને ઢાંકી દઉં. તો ફ્રેન્ડ, ગુંદા કેરીનું ગોળવાળું અથાણું બનાવવા માટે આપણે મસાલો બનાવશું. તો મસાલામાં મેં 100 ગ્રામ ધાણાના કુરિયા લીધા છે અને 100 ગ્રામ રાઈના કુરિયા લીધા છે, પણ હું બધા રાઈના કુરિયા એડ નહીં કરું. 25 ગ્રામ મેં વલિયારી લીધી છે, 1 ચમચી મરી લીધા છે અને સ્ટ્રોંગ હિંગ જે બાંધાની આવે છે અડધી ચમચી એ લીધી છે અને સાથે 2 ચમચી નિમક લીધું છે, એને મેં શેકી લીધું છે. હવે હું આની ઉપર ગરમ તેલ જે થોડુંક ગરમ હોય એ એડ કરીશ. તો ફ્રેન્ડ, તેલ મેં ગરમ થવા મૂકી દીધું છે. હવે જોઈ લઈએ કે તેલ કેવું ગરમ થયું છે. તમે જોઈ શકો છો કે રાઈના કુરિયા તરાઈ જાય છે. તો હવે હું આ તેલને લઈ લઈશ. હવે હું આને 5 મિનિટ માટે ઢાંકીને રાખી દઈશ. તો ફ્રેન્ડ, હવે હું આમાં મસાલા એડ કરીશ. તો મરચું પાવડર લીધું છે મેં 3 ચમચી અને 1 ચમચી હળદર લીધી છે. હવે હું આ બધી સામગ્રીને મિક્સ કરી લઈશ. તો ફ્રેન્ડ, મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે હું આમાં ગોળ એડ કરીશ. ગોળ લીધો છે મેં 300 ગ્રામ. એ ગોળ મેં દેશી ગોળ લીધો છે, તમે ભીલીનો ગોળ પણ લઈ શકો છો. તો હવે હું બધી સામગ્રી અને ગોળ હાથેથી જ મિક્સ કરી લઈશ.
ફ્રેન્ડ, તમે આવી રીતે અથાણું બનાવશો તો વરસ દિવસ સુધી બગડશે નહીં. તો ફ્રેન્ડ, મસાલો મેં સરસ રીતે હાથેથી મિક્સ કરી લીધો છે. તો હવે હું આને ઢાંકીને કલાક માટે રાખી દઈશ, પછી આમાં ગુંદાને કેરી એડ કરીશ. તો ફ્રેન્ડ, મસાલો પણ મારો સરસ બની ગયો છે અને તમે જોઈ શકો છો કે ગુંદા કેરી પણ મારા સરસ સુકાઈ ગયા છે. તમે જોઈ શકો, હાથમાં પાણી નથી આવતું, એકદમ ડ્રાય થઈ ગયા છે. આવી રીતે સૂકવીને અથાણું કરવાથી અથાણું વરસ દિવસ સુધી બગડતું નથી. તો હવે હું મસાલો અને આ ગુંદા કેરી મિક્સ કરી દઉં. એટલા માટે મેં એક મોટું તપેલું લીધું છે, એમાં બધો મસાલો ઠલવી લઈશ. તો હવે ગુંદા કેરી મિક્સ કરી દઉં છું અને હું હાથેથી જ મિક્સ કરીશ, એટલે મસાલો અને ગુંદા એકબીજાને ચીપકી જાય. તો ફ્રેન્ડ, મસાલા અને ગુંદા કેરી મેં મિક્સ કરી લીધા છે. હવે હું આને ઢાંકીને રાખી દઈશ. હા ફ્રેન્ડ, તમને મારે એક વાત કરવી હતી કે જો તમને આની સાથે ગાજર પસંદ હોય તો સૂકા ગાજર આપણે જે ખોખડિયા કરીએ છીએ ગુજરાતી લોકો, એ પણ તમે આને પલાળીને પાછા સૂકવીને આવી રીતે આની સાથે મિક્સ કરી શકો છો, તો એ પણ અથાણામાં ખાવાની વધારે મજા આવે છે. હવે આ મારું મસાલા મિક્સ. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે મારું અથાણું એકદમ સરસ બની ગયું છે. ગોળવાળું, ગોળ અને આપણે ગોળનું ગુંદા કેરીનું કર્યું છે ગોળવાળું એ અથાણું. તમે જોઈ શકો છો કેવું સરસ રસ વસ્તુ થઈ ગયું. તો હવે હું આને એરટાઈટ બરણીમાં ભરીને રાખી દઈશ, તાકે વરસ દિવસ સુધી બગડે નહીં. તો તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો મારા આ ટિપ્સ સાથે. Thank you.